નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. સહકારી બેંકોમાં ડિરેક્ટરોની મુદ્દતનો મુદ્દો રાજ્યસભામાં ગુંજ્યો છે. સહકારી બેંકો અને કેન્દ્ર પર શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે. મુદ્દત પૂર્ણ થવા છતાં પણ હોદ્દા પર યથાવત હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સરકાર અને સહકારી બેંકની મિલીભગત હોવાનો પણ આક્ષેપ કરાયો છે. સહકારી બેંકો પર ભાજપે પગદંડો જમાવ્યો છે તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. રાજ્યની એકસો એકસઠ સહકારી બેંકમાં મુદત પૂર્ણ છતાં પણ હોદ્દો નથી છોડતા.
ગુજરાતમાં સોળ મોટી બેંકોમાં એકસો ઓગણસિત્તેર ડાયરેક્ટરો અને બીજી એકસો પિસ્તાલીસ સહકારી બેંકોમાં આઠસો છોતેર ડાયરેક્ટરો મને આપેલા સરકારના જવાબ મુજબ કાયદાની મર્યાદાથી વધારે સમયથી છે, એમને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને કાયદાનું પાલન ભારતીય જનતા પાર્ટીની સરકારે એક સરખું કરાવવું જોઈએ. આ મારી માંગ છે.